જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. કાળ સિરીઝમાં આજે આપણે આવી ગયા છીએ ચાલુ ભવિષ્યકાળ, એટલે કે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે. જેવી વ્યાખ્યા છે, વ્યાખ્યા ઉપરથી જ આપણને આવડી જાય. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. ચાલુ ભૂતકાળ, વીતેલા સમયમાં ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. ચાલુ ભવિષ્યકાળ, આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will be plus ક્રિયાપદને આઈએનજી, will be plus ક્રિયાપદને આઈએનજી. પણ એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, એ પહેલાં જો હું ક્રિકેટ હું ક્રિકેટ રમીશ અને હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, આ બેમાં ફેર છે. હું ક્રિકેટ રમીશ, સિમ્પલ સાદો ભવિષ્ય છે. આ છે સાદો ભવિષ્ય. શું છે? સાદો ભવિષ્ય. Will plus મૂળ ક્રિયાપદ. I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, will be plus I N G. ચાલુ ભવિષ્ય will be plus I N G. I will be playing cricket. થઈ જાવ તૈયાર. Will be plus I N G. નકાર વાક્યમાં નોટ ક્યાં આવશે? Will be પછી નોટ નહીં આવે. વિલ પછી નોટ, પછી બી અને પછી આઈએનજી, કારણ કે પ્રથમ સહાયકારક ક્રિયાપદ પછી વિલ, એટલે મીન્સ કે વિલ પછી નોટ આવે છે. ચાલો, તેણી ચા બનાવી રહી હશે. એ પહેલા તેણી ચા બનાવી રહી છે, She is making tea. તેણી ચા બનાવી રહી હતી, She was making tea. તેણી ચા બનાવી રહી હશે. તેણી એટલે શી. કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, એક વચન, બહુવચન, હાગમટે સહપરિવાર, બધાયમાં will be. ચલો, will be. બનાવવું એટલે મેક ઉપરથી મેકિંગ ને ચા એટલે ટી. અમે બધા we all, પછી will be. બોલવું એટલે સ્પીક ઉપરથી સ્પીકિંગ, અંગ્રેજીમાં એટલે ઇન ઇંગ્લિશ. તે ગાડી ચલાવી રહ્યો હશે, તે એટલે હી, પછી હંમેશા will be. ચલાવવું એટલે ડ્રાઈવ ઉપરથી ડ્રાઇવિંગ અ કાર. જો તે ગાડી ચલાવશે, He will drive a car.
તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. તમે ચા પી રહ્યા હશો. તમે એટલે યુ, પછી will be, હવે આઈએનજી, ડ્રિંક એટલે પીવું, ડ્રિંક ઉપરથી ડ્રિંકિંગ, ચા એટલે ટી. હું પુસ્તક વાંચી રહ્યો હોઈશ. ભવિષ્યમાં મારી ક્રિયા ચાલુ હશે. પુસ્તક વાંચવાની ક્રિયા ચાલુ હશે. હું એટલે આઈ, પછી will be, વાંચવું એટલે રીડ ઉપરથી રીડિંગ અ બુક. પેલો છોકરો શાકભાજી વેચી રહ્યો હશે. આ છોકરો તો this boy, પેલો છોકરો that boy, that boy, પછી will be. હવે વેચવું એટલે સેલ ઉપરથી સેલિંગ વેજીટેબલ્સ. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો હોઈશ. હું એટલે આઈ, પછી will be, શીખડાવવું એટલે ટીચ ઉપરથી ટીચિંગ. તમને અને અંગ્રેજી, તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. અમે બધા ત્યાં જઈ રહ્યા હશું. અમે બધા we all, પછી will be, જવું એટલે ગો ઉપરથી ગોઈંગ અને ત્યાં એટલે ધેર. ચાલો, હું મારા મિત્રને બોલાવી રહ્યો હોઈશ. તેણી તેણીના મમ્મીને મદદ કરી રહી હશે. આ બંને વાક્ય તમે નીચે હોમવર્કમાં કરી નાખજો. તેઓ અહીં આવી રહ્યા નહીં હોય અથવા તેઓ અહીં આવી રહ્યા હશે નહીં. નકાર વાક્યમાં વિલ પછી નોટ, બાકી બધું એમને એમ. તેઓ એટલે ધે, પછી વિલ, પછી નોટ, પછી બી, હવે આઈએનજી. આવું એટલે કમ ઉપરથી કમિંગ, કમિંગ એટલે હિયર. ચાલો, હું મારા મિત્રને બોલાવી રહ્યો હોઈશ અને તેણી તેણીના મમ્મીને મદદ કરી રહી હશે. આ બંને વાક્ય તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. ચાલો, તેઓ બધા મૂવી જોઈ રહ્યા નહીં હોય અથવા તેઓ બધા મૂવી જોઈ રહ્યા હશે નહીં. તેઓ બધા they all, તેઓ બધા એટલે they all, પછી આવે વિલ, પછી નોટ, પછી બી. જોવું એટલે વોચ ઉપરથી વોચિંગ અ મૂવી. તેણી ભજીયા બનાવી રહી હશે નહીં. તેણી એટલે શી, પછી વિલ, પછી નોટ, પછી બી. બનાવવું એટલે મેક ઉપરથી મેકિંગ, ભજીયા એટલે ફ્રીટર્સ. અમે તેને મદદ કરી રહ્યા નહીં હોય અથવા અમે તેને મદદ કરી રહ્યા હશું નહીં. અમે એટલે વી, પછી વિલ, પછી નોટ, પછી બી. મદદ કરવી એટલે હેલ્પ ઉપરથી હેલ્પિંગ.
તેને છોકરા માટે હિમ, છોકરી માટે હર, કર્મ વિભક્તિ. તેઓ કામ કરી રહ્યા નહીં હોય અથવા તેઓ કામ કરી રહ્યા હશે નહીં. તેઓ એટલે ધે, પછી વિલ, પછી નોટ, પછી બી. કામ કરવું એટલે વર્ક ઉપરથી વર્કિંગ. ચલો, પરેશ પત્ર લખી રહ્યો હશે નહીં. આ વાક્ય તમે હોમવર્કમાં નીચે કોમેન્ટમાં કરી નાખજો. નકાર વાક્યમાં ડોટ માત્ર ને માત્ર, નકાર વાક્યમાં નોટ માત્ર ને માત્ર વિલ પછી આવે છે. સેમ એની જેમ પ્રશ્નાર્થ વાક્યમાં માત્ર ને માત્ર વિલ આગળ, વિલ પછી કર્તા, વિલ પછી કર્તા, પછી બી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. શું તેઓ બધા ક્રિકેટ રમી રહ્યા હશે? તો ખાલી વિલ આગળ, તેઓ બધા એટલે they all, પછી બી, હવે આઈએનજી, રમવું એટલે પ્લે ઉપરથી પ્લેઇંગ અને ક્રિકેટ. શું તમે અંગ્રેજીમાં ટાઈપ કરી રહ્યા હશો? વિલ, તમે એટલે યુ, હવે બી, પછી આઈએનજી ટાઈપિંગ, અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. શું તમારા પપ્પા છાપું વાંચી રહ્યા હશે? વિલ, તમારા પપ્પા એટલે your father, પછી બી, વાંચવું એટલે રીડ ઉપરથી રીડિંગ, છાપવું એટલે અ ન્યૂઝપેપર. શું તેણી ગાડી ચલાવી રહી હશે? વિલ, તેણી એટલે શી, પછી બી, ચલાવવું એટલે ડ્રાઈવ ઉપરથી ડ્રાઇવિંગ અ કાર. શું તે ત્યાં જઈ રહ્યો હશે? તે એટલે બધા એમાં શું પહેલા આવશે? વિલ, પછી હી, પછી બી, ગોઈંગ, ત્યાં એટલે ધેર. શું તમે પતંગ ચગાવી રહ્યા હશો? વિલ, તમે એટલે યુ, પછી બી, ચગાવવું એટલે ફ્લાય ઉપરથી ફ્લાઇંગ અ કાઇટ. શું તમે બધા મૂવી જોઈ રહ્યા હશો? શું તે ચા પી રહ્યો હશે? ચાલો, આ બંને વાક્ય તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. તમે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. કયા બે વાક્ય? શું તમે બધા મૂવી જોઈ રહ્યા હશો? શું તે ચા પી રહ્યો હશે? આ બંને વાક્ય તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. હવે પ્રશ્નાર્થ નકાર શું છે? પ્રશ્નાર્થ નકાર પેલે વિલ, પછી કર્તા, પછી નોટ, પછી બી, આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. શું તમે ત્યાં જઈ રહ્યા નહીં હોય? શું તમે ત્યાં જઈ રહ્યા હશો નહીં? પેલે વિલ, તમે એટલે યુ, પછી નોટ, પછી બી, જાવું એટલે ગો ઉપરથી ગોઈંગ અને ત્યાં એટલે ધેર.
શું તેણી ચા પી રહી હશે નહીં? વિલ, તેણી એટલે શી, પછી નોટ, પછી બી, પીવું એટલે ડ્રિંક ઉપરથી ડ્રિંકિંગ ને ચા એટલે ટી. શું તમે લખી રહ્યા હશો નહીં? વિલ, તમે એટલે યુ, પછી નોટ, પછી બી, લખવું એટલે રાઇટ ઉપરથી રાઇટિંગ. ચાલો, શું તે ગાડી ચલાવી રહ્યો હશે નહીં? ચાલો એક કામ કરો, શું તે ગાડી ચલાવી રહ્યો હશે નહીં તમે હોમવર્કમાં કરી નાખજો. હવે ડબલ્યુ એચ, હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. પેલે હુની વાત કરીએ. હુ અને હુ ઓલ વાક્યની શરૂઆતમાં કર્તા હોય અહીંયા આવે છે. એ સિવાય વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, જગ્યા માટે આવે, વિચ એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, માલિકી માટે આવે, વાય એટલે શા માટે, હાવ એટલે કેવી રીતે, હુમ એટલે કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોના માટે, for whom sorry with whom કોના સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, બિફોર હુમ કોના પહેલા, આફ્ટર હુમ કોના પછી. બરાબર. ચાલો, કોણ ગીત ગાઈ રહ્યું છે? કોણ એટલે હુ. કોણ ગીત ગાઈ રહ્યું છે? Who will be, ગાવું એટલે સિંગ ઉપરથી singing. Who will be singing a song. કોણ કોણ અહીં આવી રહ્યું હશે? કોણ કોણ, who all will be coming, અહીં એટલે હિયર. કોણ પતંગ ચગાવી રહ્યું હશે? Who will be, ચગાવવું એટલે ફ્લાય ઉપરથી ફ્લાઇંગ અ કાઇટ. કોણ તમને બોલાવી રહ્યું હશે? કોણ એટલે who will be, બોલાવવું એટલે કોલ ઉપરથી કોલિંગ અને તમને એટલે યુ. હવે છે ડબલ્યુ એચ, પછી વિલ, કર્તા, બી, આઈએનજી, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને પછી હું તમને ચાલુ સોરી ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. ચાલો, તમે શું કરી રહ્યા છો? શું એટલે વોટ, પછી વિલ, તમે એટલે યુ, પછી બી, કરવું એટલે ડુ ઉપરથી ડુઈંગ. Do helping verb એટલે કે સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. તે કોને બોલાવી રહ્યો હશે? કોને એટલે હુમ, પછી વિલ, તે એટલે હી, પછી બી, બોલાવવું એટલે કોલ ઉપરથી કોલિંગ. તમે મૂવી ક્યાં જોઈ રહ્યા હશો? ક્યાં એટલે વેર, પછી વિલ, તમે એટલે યુ, પછી બી, વોચ એટલે જોવું. શું મૂવી શું મૂવી ચાલો, હવે તે કઈ મૂવી જોઈ રહ્યો હશે? કઈ મૂવી એટલે which movie, પછી હંમેશા વિલ, પછી તે એટલે કર્તા માટે હી, પછી બી, જોવું એટલે વોચ ઉપરથી વોચિંગ. તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખી રહ્યા હશો? ચાલો, કેવી રીતે એટલે હાવ, પછી વિલ, તમે બધા you all, પછી બી, શીખવું એટલે લર્ન ઉપરથી લર્નિંગ અને ઇંગ્લિશ. તેણી વસ્તુઓ કોના માટે ખરીદી રહી હશે? કોના માટે, માટે એટલે ફોર, કોના માટે ફોર હુમ, પછી વિલ, તેણી એટલે શી, પછી be, for whom will she be. ખરીદવું એટલે બાય ઉપરથી બાઇંગ, વસ્તુઓ અથવા આઇટમ્સ જે હોય તે. તમે શું શીખી રહ્યા હશો? શું એટલે વોટ, પછી વિલ, તમે એટલે યુ, પછી બી, શીખવું એટલે લર્ન ઉપરથી લર્નિંગ. તમે કોને કોને મદદ કરી રહ્યા હશો? કોને તો હુમ, કોને કોને તો હુમ ઓલ, પછી વિલ, તમે એટલે યુ, પછી બી, મદદ કરવી એટલે હેલ્પ ઉપરથી હેલ્પિંગ. છ ટેન્સ પૂરા, છ કાળ પૂરા થઈ ગયા. હવે માત્ર ને માત્ર હકાર વાક્ય લઈએ. જસ્ટ એક્ઝામ્પલ, તે તે પત્ર લખે છે. જો સાદો વર્તમાન કાળ, હી શી ઇટમાં એસ ઈએસ. તે પત્ર લખે છે, He writes a letter. તેણે પત્ર લખ્યો, He wrote a letter. સાદો ભૂતકાળ. તે પત્ર લખશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, He will write a letter. હવે ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય, આઈએનજી આવતું હોય. તે પત્ર લખી રહ્યો છે, He is writing a letter. He તે પત્ર લખી રહ્યો હતો, He was writing a letter. તે પત્ર લખી રહ્યો હશે, ચાલુ ભવિષ્ય, will be plus I N G, He will be writing a letter. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય.
આ માત્ર ને માત્ર હકાર વાક્ય હતા. હવે હકાર, નકાર, પ્રશ્નાર્થ. તે પત્ર લખે છે. He writes a letter. તે પત્ર લખતો નથી. He does not write a letter. શું તે પત્ર લખે છે? Does he write a letter? તેણે પત્ર લખ્યો. He wrote a letter. તેણે પત્ર ન લખ્યો. He did not write a letter. શું તેણે પત્ર લખ્યો? Did he write a letter? તે પત્ર લખશે. He will write a letter. તે પત્ર લખશે નહીં. He will not write a letter. શું તે પત્ર લખશે? Will he write a letter? તે પત્ર લખી રહ્યો છે. He is writing a letter. તે પત્ર લખી રહ્યો નથી. He is not writing a letter. શું તે પત્ર લખી રહ્યો છે? Is he writing a letter? તે પત્ર લખી રહ્યો હતો. He was writing a letter. તે પત્ર લખી રહ્યો ન હતો. He was not writing a letter. શું તે પત્ર લખી રહ્યો હતો? Was he writing a letter? તે પત્ર લખી રહ્યો હશે. He will be writing a letter. તે પત્ર લખી રહ્યો હશે નહીં. He will not be writing a letter. શું તે પત્ર લખી રહ્યો હશે? Will he be writing a letter? છ છ ટેન્સ પૂરા. સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસઈએસ. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, આગમટે સહપરિવાર, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, આગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. હું તમને એક વાક્ય આપું છું, તમે છ એ છ કાળના હકાર, નકાર, પ્રશ્નાર્થ લખી નાખજો. જસ્ટ એક્ઝામ્પલ, તેણી ભજીયા બનાવે છે. આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે, પણ તમારે ટોટલ છ કાળ થઈ ગયા. હકાર, નકાર, પ્રશ્નાર્થ, એક કાળના ત્રણ વાક્ય બને. તમારે અઢાર વાક્ય નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. સ્પેશિયલ થેન્ક્સમાં તમારું નામ બોલીશ. તેણી ભજીયા બનાવે છે. ચાલો મારા વહાલા મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. સિરીઝ જોરદારની ચાલુ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આ વીડિયો પહોંચાડજો, કારણ કે સુવિધા નથી જેના પાસે એના પાસે એને આ વીડિયો પહોંચાડો તો બહુ સારું. ચાલો, આવો જ સાથ સહકાર સપોર્ટ કરતા રહેજો. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમને વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી જણાવશો. આવતીકાલે મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.